નમસ્કાર દોસ્તો, આજે આપણે ધોરણ નવના ગુજરાતી વિષયની તારીખ ચાર એક બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી લેવાવાની છે તે એકમ કસોટીનું જે સંપૂર્ણ સોલ્યુશન છે તે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તમે જોઈ શકો છો, ચાર એક બે હજાર ચોવીસના રોજની એકમ કસોટી છે, કુલ એક કલાકનો સમય છે. પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, માતાની છાયાને કવિ ઉનાળાની ખાલી જગ્યા સાથે સરખાવે છે, તો જવાબ આવશે પરબ. ત્યાર પછી બીજું, બાબુ કાશી ફઈનો ખાલી જગ્યાનો છે, તો જવાબ આવશે સાત ખોટનો. ત્યાર પછી ત્રીજું, દેવદૂતો બાબુને ખાલી જગ્યામાં લઈ ગયા, તો જવાબ આવશે સ્વર્ગમાં. ચોથું, મારા સપનામાં આવ્યા ખાલી જગ્યા, તો જવાબ આવશે હરિ. પાંચમું, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યનું સ્વરૂપ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ગીત. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, એક વાક્યમાં સવાલ જવાબ લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, ઇન્દ્ર રાજાએ બાબુને ક્યાં બેસાડ્યો? તો જવાબ આવશે ઇન્દ્ર રાજાએ બાબુને પોતાની પાસેના સિંહાસન પર બેસાડ્યો. બીજો સવાલ, સૌ ગયા પછી કાશીફઈએ શું બનાવવા આંધણ મૂક્યું? તો જવાબ આવશે સૌ ગયા પછી કાશીફઈએ લાપસી બનાવવા આંધણ મૂક્યું. ત્રીજો સવાલ, મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના કવિનું નામ લખો. તો મારા સપનામાં આવ્યા હરિ કાવ્યના કવિ રમેશ પારેખ છે. ચોથો સવાલ, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો જવાબ આવશે માતાના ટહુકા પાસે સૂરનો, તાલની અને સંગીતની વિસાત નથી. પાંચમું, હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ શો થાય? તો હાજર હાથ હજાર હોય ઉક્તિનો અર્થ બધા જ મદદ કરવા તૈયાર હોય તેવો થાય છે. ત્યાર પછી આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે, જેના વિશે એડવર્ટાઈઝ તમે જોઈ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, કવિને માતા પાસેથી શું શું મળે છે? તો કવિને માતા પાસેથી એની હુંફાળી ગોદ અને સૂતી વખતે માની સોડ મળે છે. માની હાજરીથી મોટી રાહત મળે છે. માની આંખોમાંથી વાત્સલ્ય મળે છે. માનો પ્રેમાળ સાદ સાંભળવા મળે છે. માની આલિંગનમાં પ્રેમનો સ્પર્શ મળે છે. એના ઉપર માના હેતની હેલી સતત વરસે છે. માની શીતળ છાયા અને હુંફાળી માયા મળે છે. બીજું, દેવલાએ બાબુ સાથેની દોસ્તીને કેવી રીતે નિભાવી તે તમારા શબ્દોમાં લખો. તો દેવાંશી ઉર્ફે દેવલાના નાચગાનથી પ્રસન્ન થયેલા ઇન્દ્ર રાજાએ દેવલાને વરદાન માંગવા કહ્યું. દેવલાએ ઇન્દ્ર રાજા પાસે એના નાનપણના ભાઈબંધને સ્વર્ગમાં લાવવાની ઈચ્છા રજૂ કરી. ઇન્દ્ર રાજાએ એની ઈચ્છા પૂરી કરી અને બાબુને દેવલા સાથે એક દિવસ સ્વર્ગમાં રહેવાનો લહાવો મળ્યો. આ રીતે દેવલાએ બાબુ સાથેની દોસ્તી નિભાવી. ત્રીજો સવાલ, ભગવાને ગોપીના આંસુ કેવી રીતે લૂછ્યા? તો હરી હરિમિલન માટે ઝૂરતી ગોપીના સ્વપ્નમાં ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા. ગોપીની સામે મરક મરક હસતા ઊભા રહ્યા. ગોપી ભાવ વિભોર બની ગઈ. એની આંખોમાંથી આંસુ સરવા માંડ્યા. ગોપીના મનના સુબા એવા દ્વારકા નગરીના રાજા ભગવાન શ્રી કૃષ્ણે ગોપીના વિરહને ખાળવા એના આંસુ લૂછ્યા.
પ્રશ્ન નંબર ચાર, નીચેના દરેક શબ્દના સમાસ ઓળખાવો, જેના કુલ પાંચ માર્ક છે. હળદર અને મીઠું તો દ્વંદ્વ સમાસ, ઇન્દ્ર રાજા તો તત્પુરુષ સમાસ, ત્રિકાલ તો દ્વિગુ સમાસ, ત્રિકાલ સંધ્યા તો મધ્યમ પદલોભી સમાસ અને મનોકામના તો તત્પુરુષ સમાસ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, આપેલો ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા ગદ્યખંડ આપણને આપવામાં આવેલો છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, સંવેદનશીલ વ્યક્તિનું હૃદય કેવું હોય છે? તો સંવેદનશીલ વ્યક્તિનું હૃદય બીજા માટે કોમળ અને પોતાના માટે કઠોર હોય છે. હિન્દુસ્તાનની ધરતીની મહેક શેમાં છે? સંવેદનાના સંદેશાવાહક કોણ છે? તો પ્રાણી માત્ર પ્રત્યેની સંવેદના એ હિન્દુસ્તાનની ધરતીની મહેક છે. ચબૂતરા ઉપર ચણચણતા પક્ષીઓ સંવાદના સંવેદ સંવેદન સંદેશવાહક છે. ચલચિત્રમાં સંવેદના જગાડવાની શક્તિ શેમાં છે? તો ચલચિત્રમાં સંવેદના જગાડવાની શક્તિ અભિનય અને સંવાદમાં છે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો, તો અહીંયા શીર્ષક આપશે સંવેદના હિન્દુસ્તાનની ધરતીની મહેક. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયની જે એકમ કસોટીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.